સુરતના કતારગામ પોલીસ મથક ખાતે ધરાતુષ્કો અર્પણ કાર્યક્રમ સુરત પોલીસ કમિશનર અનુપસિંહ ગોહલેતની આગેવાનીમાં યોજાયો હતો સુરતમાં ચોરી સહિત વિવિધ ગુનાઓમાં ગયેલા મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરવા સુરત પોલીસ દ્વારા તેજ તુજો અર્પણ કાર્યક્રમ યોજાયો ત્યારે સુરતના કતરગામ પોલીસ મથક ખાતે સુરત પોલીસ કમિશનર અનુપસિંહ ગોહલતની આગેવાનીમાં તેરાતુષ્કો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો સાયબર ભોગ બનેલા વ્યક્તિઓ કે જેઓના પૈસા સાયબર ક્રાઇમ સેલ દ્વારા રિકવર કરાયા છે તેવા અરજદારોને એક કરોડથી વધુની રકમ અપાઈ હતી આજે સુરત સિટી ક્રાઇમ બ્રાન્ચ સાયબર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અને સાથોસાથ જો અમારી સાયબર સેલની ટીમો છે પોલીસ સ્ટેશનમાં આ એના થકી કુલ ત્રેવીસ જેટલા લોકોના એક કરોડ પાંચ લાખ રૂપિયાના જો સાયબર ફ્રોડમાં ગયેલી રકમ છે એના જો પરત મેળવી આજે આપણા તેરા ચુચકો અર્પણ કાર્યક્રમ હેઠળ આ તમામ ત્રેવીસ જેટલા અમારા લાભાર્થીઓના એક કરોડ પાંચ લાખ રૂપિયા પરત કરવામાં આવેલા છે અને સર્વ સર્વપ્રથમ ખુશીની વાત એવું છે કે ઘણા બધા લોકો અમને પ્રતિસાદ અહીંયા સાથે શેર કરે જેટલા બી લાભાર્થીઓ હતા કે આ લોકોને જો રકમ ગયેલી હતી જો એના વિશ્વાસ નહીં હતા કે કેવી રીતે એના મળશે કારણ કે ઘણી ઘણા બધા કેસોમાં થોડા મોડા થઈ ગયા હતા રિપોર્ટિંગમાં અને એના પછી જો પોલીસને રિકવર કરવામાં બી ઘણા બધા મહેનત કરવા કરવી પડી અને છેલ્લે છેલ્લે જ્યારે એના પૈસા પરત મળ્યા એના ખૂબ ખુશી થઈ તો આ અમે બી સમગ્ર મારી સાયબર જો ક્રાઇમની ટીમ અને પોલીસ સ્ટેશનની ટીમ સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનની ટીમ સમગ્ર લોકોનો જો હું અભિનંદન આપું છું જોઈએ સાથોસાથ આજના દિવસે એક એવા અમે ચોપડી પર જોઈએ એક એના પુસ્તકનું વિવોચન પણ કરવામાં આવેલા છે જેમાં ખાસ કરીને ત્યારે જો સાયબર ક્રાઈમો બની રહ્યા છે આમાં કુલ એકત્રીસ પ્રકારના ક્રાઈમો અત્યારે અમે લોકો આઈડેન્ટિફાઈ કરેલા છીએ જો બહુ કોમનલી લોકો સાથે જોઈએ આ પ્રકારના ચીટિંગ થઈ રહી છે જોએ તો એના એક બુક પર અમે લોકો રેડી કરી છે દસ હજાર કોપીઓ અત્યારે છે જો અમે સ્કૂલ મેં કોલેજિસમાં વેપારી આપણા મિત્રો સાથે જો અલગ અલગ દુકાનદારો આમાં અમે લોકો વહેંચડી કરી જ જોઈએ જેથી લોકોને ખબર રહે કે આ પ્રકારના કોલ્સ આવે તો કઈ પ્રકારના ફ્રોડ હોય છે અને એના શું કરવા જોઈએ તો એના માટે હું આપના મુખત્વે અગર વાત કરું જોઈએ તો અત્યારે જો કોલ્સ આવે છે એક તો સૌથી વધારે જો ડિજિટલ અરેસ્ટના એક અત્યારે જો એ બનાવ બની રહ્યા છે જેમાં આપના ગમે તેમ કહીને કે ભાઈ તમારી પાસે એક કુરિયર આવે છે અત્યારે કુરિયર કંપનીનું નામ લઈને બોલે છે કે તમારા કુરિયરમાં અત્યારે એમાં નાર્કોટિક્સ પકડાય છે એના અંદર આપના પાસપોર્ટ છે એના અંદર સિમ કાર્ડ છે અને તમે ફલા પોલીસ સ્ટેશનમાં આવી જાઓ આ તમારી વિરુદ્ધ અમે તમે અરેસ્ટ કરવા માટે અમારી ટીમો ગઈ છે જોઈએ અગર તમે બચવા માગો છો તો તમે આ એડવોકેટ સાથે વકીલ સાથે તમે વાત કરી શકો છો આ પ્રકારને તમે ટ્રેકમાં કરીને લિટરલી તમે કમરામાં હો ઘરમાં હો ગાડીમાં હો તો તમે ત્યાં જ ડિજિટલ અરેસ્ટ કરી દેવામાં આવે તમે ચાર પાંચ કલાક એના સાથે તમે કન્ટિન્યુઅસ વાતચીતમાં રહો છો કે એના બચવા માટે શું શું કરીએ અને આમાં પૈસા લોકો ગુમાવે છે તો આ પ્રકારના અત્યારે અમે લોકો ક્રાઇમ જોઈએ જોઈએ છે જો અત્યારે ડિટેક્ટ પણ કર્યા અને ઘણા બધા પૈસા ફરજ પર મળ્યા સાથ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના યુઝ કરીને આપના વોઇસ ક્લોનિંગ કરીને જો એ આ લોકો જો ફોન કરતા હોય આપણા શાખા સંબંધીઓના અને એના સાથે જો એના પૈસા માગણી કરતા હોય અને જો વાઇસ મળતા હોય તો એનાથી જો આ લોકો લઈ જતા હોય છે પૈસા અને સાથોસાથ એક જો ન્યૂ કોલ્સ કરવાના છે ન્યૂ વિડીયો બનાવીને જો આપને બ્લેકમેલિંગ કરવાના ઘણા બધા કેસોમાં થયા છે જેમાં ખાસ કરીને આપને જો સોશિયલ મીડિયાના પ્રોફાઇલ્સ છે ઇન્સ્ટાગ્રામ હોય વોટ્સએપ હોય યા આપને અમુક અમુક જે યુટ્યુબ ચેનલો પર આપણે આપ મૂકતા હો તો એનાથી આપને જો થોડા વિડીયો લઈને આપણે ફેસ વગેરે લઈને એવા જો ન્યૂડ ફોટોગ્રાફ સાથે ન્યૂડ વિડીયો સાથે આપના જો એવા મોર્ફિંગ કરી દેતા હોય છે પછી હું તમારે સગા સંબંધીને મોકલી આપીશ તમારા રિલેટિવને મોકલી આપીશ આ પ્રકાર કહીને જો એક સામાજિક તમારા જો પ્રતિષ્ઠાને હાનિ પહોંચે આ પ્રકારનો માહોલ ક્રિએટ કરીને આ લોકો જો તમારીથી પૈસાનો પ્રાણી કરતા હોય છે એના સાથોસાથ જો ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડના નામે તમે એટલા ઇન્વેસ્ટમેન્ટ કરો તમારે આ મળશે શેર ફ્રોડ માટે કે આ જો વીસ ટકા મળશે એક દિવસમાં એક મહિનામાં ચાલીસ ટકા મળશે આ પ્રકારને બહુ લોભામણી સ્કીમો તમે બતાવીને આ બધા પૈસા લઈ જાય છે તો ત્યારે અમે બધાને રિક્વેસ્ટ કરીએ કે આ પ્રકારના કોઈ પૈસા ડબલ ટ્રીપલ થતા હોય તો પોતે કરે આપને કેમ કરે છે એનાથી બધા દૂર રહેવા જોઈએ અત્યારે એક ટ્રાઈના કોલથી આવે છે કે ભાઈ અમે ટ્રાઈમાંથી ટેલિફોન રેગ્યુલેટરી અથોરિટીમાંથી બોલીએ છે તમારે એક કલાકમાં ફોન બંધ થવા જઈ રહ્યા છે આમાં કોઈ પણ પ્રકારની ટ્રાઈ આ રીતે ફોન કરતી નથી પરંતુ એક વખત તમે ટ્રેપમાં આવી જાઓ તો પછી તમારે સામે આ પ્રકારના લોકો પૈસાને જો કરતા હોય तो जो एकस प्रकार हमें बताए टोटल तो आ एक में अगर तुम्हें जो तो डीप फेक वीडियो कॉल भी चले कि तुम्हारा जो फोटो मॉर्फिंग ना आर्टिफिशियल इंटेलिजेंस यूज करी ना तुम्हारा एकदम रिलेटिव बनी ना तुम्हारे साथ बात कर पैसा ले जो है पची जो मोड जो न्यूड कॉल हमें बताया बताना तो आज रिक्वेस्ट करे कि कोई पर संजोगों में पर व्यक्ति आप बदा प्रकार साइबर क्राइम में फसाई गए तो वन पर तात्कालिक फोन करें અને સાત અમુક જો એ સુરત સિટી સાયબર પોલીસ સ્ટેશનમાં ચાર હેલ્પલાઇનો નંબર જો અત્યારે અમે પ્રેસ નોટમાં આપતા આપણી સાથે શેર કરીશ હું અત્યારે જો ચાર પ્રેસ નંબરો આઈડેન્ટિફાઈ કરીને અમારા પોલીસના આ અત્યારે અમે બધાને આપીએ છીએ અને લોકોને રિક્વેસ્ટ કરીએ છીએ કે અગર કોઈ પણ વ્યક્તિ આ પ્રકારથી ક્રાઇમમાં ફસાયેલા હોય તો વન નાઇન થ્રી જીરો પર તો આપે લેકિન કોઈ એવા હોય કે પૈસા નહીં ગયા હોય પરંતુ તમે કોઈ બ્લેકમેલિંગ કરતા હોય કોઈ તમારા ન્યૂડ ફોટોગ્રાફ બનાવીને કરતા હોય યા તમારે બારમાં ખોટા કુચ એવા જો સોશિયલ મીડિયામાં કુચ એવા માર્ફિંગ કરીને ફેલાવીને તમે નુકસાન કરતા હો તો ઇમિડિયેટલી તમે આ નંબર ઉપર બી જો અમારા હેલ્પલાઇન નંબર છે એના ઉપર તમે કોન્ટેક્ટ કરો જોઈએ સો ટકા અગર આપ ઈચ્છશો તો આપને જો ગુપ્તતા આઈન્ટીને રાખવામાં આવશે અને